અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વીડિયો જોઈ શકો સૌથી પહેલા.
શું નામ છે, શું પરિચય છે આપનો અને આજે ન્યાલકરણ સ્કૂલનું સો ટકા પરિણામ આવ્યું છે, બરાબર? અને આજે વાલી મિત્રો, વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ન્યાલકરણ સ્કૂલ ખાતે ઉપસ્થિત રહ્યા હતા અને એક શુભેચ્છા મિલનસાર મુલાકાતના કાર્યક્રમ થકી સમગ્ર ન્યાલકરણ પરિવાર દ્વારા શુભેચ્છા પાઠવવામાં આવી છે. શું કહેવા માગો છો આ પ્રસંગે?
સાચી વાત છે. ન્યાલકરણ સ્કૂલનું સો ટકા પરિણામ આવેલ છે. એમાં આ ન્યાલકરણ શિક્ષણ સેવા કેન્દ્ર જેના ટ્રસ્ટીશ્રીઓનો અથાગ મહેનત છે, ધર્મેશ સર અને ઉમા મેડમ એમનું માર્ગદર્શન છે, સાથે સાથે વિશ્વવલ્લભદાસ ગુરુ જેઓના આશીર્વાદ પણ આ ન્યાલકરણ સ્કૂલને હંમેશા મળતા રહેતા હોય છે, જેને લઈને જે સરસ કામ થાય છે તેમાં શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓનું જે શિક્ષણનું કાર્ય છે એ સુંદર રીતે કરવામાં આવે છે. સાથે સાથે શિસ્ત, શિક્ષણ અને સંસ્કાર એ મુખ્ય ત્રણ આ સ્કૂલના પાયા રહેલા છે, જેનું બખૂબી એનું આયોજન થાય છે અને વિદ્યાર્થીઓનો સર્વાંગી વિકાસ એ જ મુખ્ય ઉદ્દેશ સાથે ન્યાલકરણ શાળા આ વખતે પણ સો ટકા પરિણામ સાથે સીબીએસઈ તેમજ એચએસસી ઇંગ્લિશ મીડિયમમાં પણ અગ્રેસર રહી અને મહેમદાવાદ ગામના બાળક તેમજ તાલુકામાં આવતા જેટલા પણ ગામમાંથી બાળકો આવે છે એ દરેકે સરસ રિઝલ્ટ લાવી અને શાળાનું નામ રોશન કરેલ છે.
ન્યાલકરણ સ્કૂલ ખાતે જ્યારે અહીંના તેજસ્વી તારલા એટલે કે વિદ્યાર્થીઓ દ્વારા સો ટકા બોર્ડની અંદર પરિણામ લાવવામાં આવ્યું છે એસએસસી બોર્ડમાં, અને તે નિમિત્તે આજે શાળા સંકુલમાં વિદ્યાર્થીઓ અને વાલી મિત્રોને શુભેચ્છા પાઠવવા માટે એક મિલનસાર મુલાકાતના કાર્યક્રમનું આયોજન રાખવામાં આવ્યું હતું. આપ પણ ઉપસ્થિત રહ્યા છો, શું કહેવા માગો છો?
સાચી વાત છે. સૌ પ્રથમ હું ચૈતાલી પારેખ ન્યાલકરણ શાળા પરિવાર વતી આપ સૌને આવકારું છું. છેલ્લા ચાર વર્ષથી સતત સો ટકા રિઝલ્ટ ધોરણ દસનું આવી રહ્યું છે, તેમાં અમને ખૂબ જ ખુશી છે. આ વર્ષે કહેવાય કે વિદ્યાર્થીઓ ખૂબ જ સારા માર્ક્સ સાથે, ખૂબ જ સારા ટકા સાથે, કહેવાય કે હાઈએસ્ટ નાઇન્ટી નાઇન પર્સન્ટેજ વિદ્યાર્થીઓ મેળવેલા છે, તો એમાં ખૂબ જ ખુશ છીએ અમે. ન્યાલકરણ શાળા હંમેશા શિક્ષકો સાથે મળી અને અથાગ પરિશ્રમ એમનો રહેલો છે. કહેવાય કે મેનેજમેન્ટ માં રહેલા ધર્મેશ જોશી તેમજ ઉમામેમ જોશીનો ખૂબ જ સાથ સહકાર અમને મળ્યો છે, તેમજ સ્વામીશ્રીના આશીર્વાદ અમારા પર હંમેશા રહ્યા છે અને એ માટે તેમનો પણ હું ખૂબ જ આભારી છું. ન્યાલકરણ શાળાની અંદર વિદ્યાર્થીઓનો સર્વાંગી વિકાસ થાય છે, તેની સાથે સાથે તે લોકોને અભ્યાસિક પ્રવૃત્તિ પણ એટલી જ કરાવવામાં આવે છે. અભ્યાસિક પ્રવૃત્તિમાં બોર્ડના વિદ્યાર્થીઓને બોર્ડના લેવલ સુધી પહોંચાડવા માટે અલગ અલગ પ્રકારે રીટેસ્ટ અને પ્રેક્ટિસ ટેસ્ટ પણ કરાવવામાં આવતા હોય છે.
વાલી મિત્રોને દર મહિને મિટિંગ પણ થતી હોય છે. વિદ્યાર્થીઓ ખૂબ જ મહેનત કરે છે અને એમની સાથે સાથે તે લોકોને શિસ્ત અને સંસ્કાર પણ આપતા હોઈએ છીએ. શાળાની અંદર સલામતી પણ બાળકોની એટલી જ રહેલી છે. સુંદર મજાનું વાતાનુકૂલિત વાતાવરણ અહીંયા રહેલું છે. વિદ્યાર્થીઓને રમતગમતમાં પણ એટલો જ રસ રહેલો છે. તેઓ રસ ધરાવી અને ખેલ મહાકુંભની અંદર પણ છેલ્લા ત્રણ વર્ષથી સતત એ લોકો પહેલો, બીજો અને ત્રીજો નંબર સાથે આવી રહેલા છે. તો આ તમામ વસ્તુને લઈને ન્યાલકરણ શાળા હંમેશા ઉત્તરોત્તર પ્રગતિ કરી રહી છે. તો આમાં હું ફક્ત એટલું જ કહેવા માંગીશ કે આપ વાલી મિત્રોનો હંમેશા સાથ સહકાર રહ્યો છો રહ્યો છે, તે જ પ્રમાણે હવે આગળ જતાં પણ આપ અમને આ જ પ્રમાણે સાથ સહકાર આપશો તો અમે આના કરતાં પણ વધારે વધુ મહેનત કરી અને ન્યાલકરણને આગળને આગળ આપણે વધારતા રહીશું અને વિદ્યાર્થીઓને એક સારા તૈયાર કરી અને દેશને એક સારો નાગરિક આપણે આપી શકીશું. તો છેલ્લે હું આપ સૌનો ફરી એક વખત શુભેચ્છા પાઠવી આભાર માનું છું. જય સ્વામિનારાયણ.
નામ છે તમારું?
મારું નામ સંગીતાબેન છે. હું ક્રિષ્નાની મમ્મી છું. મારી બેબી દસમામાં ભણે છે, જે પંચાણું પોઈન્ટે પાસ થઈ છે.
આજે માતા તરીકે દીકરીનું આટલું સારું પરિણામ આવ્યું છે એટલે વ્યવહારિક વસ્તુ છે કે કોઈ બી માતાને ગર્વની લાગણી અનુભવાય, બરાબર છે? સારા પર્સન્ટેજ આવે છે, ઘણા વર્ષોથી તમારી દીકરી ન્યાલકરણ સ્કૂલમાં અભ્યાસ કરે છે, શું કહેવા માંગો છો સ્કૂલ વિશે?
મારી દીકરી આઠ વર્ષથી અભ્યાસ કરે છે. વચ્ચે લોકડાઉન પછી મારા હસબન્ડનું મૃત્યુ થઈ ગયું છે. એ પછી મને તકલીફ પડી હતી ફીમાં ને આમાં. એમાં મને ન્યાલકરણ સ્કૂલના સર ધર્મેશ સરે બહુ સપોર્ટ કર્યો છે. મારી બેબીને એમની બેબી જેમ રાખી, એને શક્તિ આપી, ભણવાની હિંમત આપી, જેથી કરીને એનું ધ્યાન ભટકે નહીં અને મને ફીમાં કે દરેક વસ્તુમાં થોડોક ફાયદો કરાયો અને રાહત દરે હપ્તા લીધા, જેથી કરીને ભણતર બગડે નહીં અને ઘણું એવું ધ્યાન આપ્યું છે. મારા ત્રણ બાળકો ન્યાલકરણમાં ભણે છે. ન્યાલકરણની સ્કૂલનું મારી પર એહસાન છે, જેથી કરીને મને ગર્વ છે કે ન્યાલકરણ જેવી સ્કૂલ નહીં એમ.
એટલે ન્યાલકરણ સ્કૂલે પોતાની શાળાનું તો ફરજ નિભાવી જ છે, પણ સાથે સાથે તમારા કુટુંબ પર જે આકસ્મિક આ આપત્તિ આવી પડી હતી એ સમયે પણ એક પરિવારની જેમ પારિવારિક જે લોકો પોતાના ફરજ નિભાવે છે એ રીતના પારિવારિક ફરજ નિભાવીને એક પરિવારની જેમ તમારી પડખે ઊભા રહ્યા, બરાબર? અને એ દુઃખની ઘડીમાં પણ તમારા પડખે રહીને એ લોકોએ એ વખતે આ તમારી દીકરીને જાણે પોતાની દીકરી સમજીને અને આપના પરિવારની આફત પોતાની આફત છે એવું સમજીને ન્યાલકરણ સ્કૂલે આજે તમારી પડખે ઊભા રહ્યા, એવું જ કહેવા માગો છો ને?
હા હા હા.
આટલા સારા પરિણામ આવ્યો છે, બરાબર, અને આજે દીકરી છે એટલે તમારા કહેવા મુજબ જે તમારા હસબન્ડનું ડેથ થયું છે એ ખરેખર દુઃખની વાત છે. અમને પણ દુઃખ છે, શાળાને પણ દુઃખ છે, પણ આજે એ કપરા સમયની અંદર આજે દીકરીનું ભણતર અને તમે કહો છો કે તમારે બીજા પણ બાળકો છે, બરાબર છે, તો એ બધાનું પરિવારની જવાબદારી અને એ પરિસ્થિતિની અંદર જ્યારે આવું સારું પરિણામ આવે ત્યારે એક અલગ જ લાગણી અનુભવાય છે. શું કહેવા માગો છો?
મને ગર્વ છે, મારી બેબી પાસે ધ્યાન રાખ્યું છે સ્કૂલવાળાએ, મહેનત કરાવી છે, એને હિંમત આપી છે, મમ્મીનો સાથ સહકાર આપવાની સલાહ આપી છે, જેથી કરીને તારું ભણતર બગડે નહીં, મમ્મીની જોડે ઊભી રહું, શાંતિથી એને હેલ્પ કરું. ઘણું બધું શીખવાડ્યું છે સ્કૂલે. ભણતર સિવાય બી બહુ નોલેજ આપે છે સ્કૂલમાં.
છે તમારું?
મારું નામ મલેક સકલેન છે.
શું પર્સન્ટેજ આવે તમારા એસએસસી બોર્ડમાં?
હું Seventy three point two percentage આવ્યા મારા.
તમારા જે આ પર્સન્ટેજ અંદરથી સંતોષ છે તમને?
હા હા.
કોને શ્રેય આપો છો?
શ્રેય હું મારા ગુરુ, મારા માતા પિતા અને બીજા ટીચરો જે મને સપોર્ટ કર્યો એ બધાને શ્રેય આપું છું.
આગળ શું કરશો હવે?
આગે આગળ સાયન્સ લઈને મારું ડૉક્ટર બનવાનો વિચાર છે.
આજે પિતા તરીકે સારા ગુણ આવે છે દીકરાના, શું ફીલ કરી રહ્યા છો અને આનો શ્રેય કોને આપો છો, શું કહેવા માંગો છો?
બહુ સરસ, મને બહુ ખુશી થઈ એટલે સારા ટકા લાવ્યો એ. અને સૌથી વધારે તો ન્યાલકરણ સ્કૂલનો હું આભાર માનું છું કે ત્યાં મેનેજમેન્ટ બહુ સારું છે, સંસ્કાર એ સારા શીખવાડે છે અને બહુ સારું પરિવાર જેવું છે ન્યાલકરણ સ્કૂલ.
એસએસસી બોર્ડમાં શું પરિણામ આવ્યું ને શું કહેવા માંગો છો?
મારું નામ શેખ ભાનુભાઈ પટેલ છે. મારા એંસી ટકા આવ્યા છે. હું ગર્વ માનું છું કે મારા એંસી ટકા આવ્યા.
કોને શ્રેય આપો છો સારું પરિણામ બદલ?
હું શ્રેય આપું છું મારા ટીચરોને, સ્કૂલના સ્ટાફને અને મારા મા બાપને.
આજે વાલી તરીકે તમે પણ આજે ન્યાલકરણ સ્કૂલમાં આવ્યા છો, સારું પરિણામ આવ્યું છે, ગેટ ટુગેધર એક કાર્યક્રમનું આયોજન રાખવામાં આવ્યું છે, મિલનસાર મુલાકાત આજે ન્યાલકરણ સ્કૂલ ખાતે રાખવામાં આવી છે અને આપ ઉપસ્થિત છો, બીજા બધા પણ વાલી ઉપસ્થિત છે, શું કહેવા માંગો છો?
હું મિશેલ પટેલ છું. મારો સન અહીંયા સિનિયર કેજીથી અહીંયા ભણે છે. આજે એનું ટેન્થનું એટી પર્સન્ટ રિઝલ્ટ જાણીએ અને મને જે ગર્વ અનુભવાય છે કે જે એણે ટ્યુશન વિધાઉટ ટ્યુશને આજે એટી પર્સન્ટેજ લાવ્યો છે, ખાલી સ્કૂલની મહેનત અને એની મહેનત. એના માટે હું ન્યાલકરણ સ્કૂલના હરેક સરને ગર્વ અનુભવું છું.
એટલે શિક્ષકથી માંડીને પ્રિન્સિપાલથી માંડીને ટ્રસ્ટીથી સુધીને દરેકને.
પ્રિન્સિપાલથી માંડીને બધાને, ટ્રસ્ટીથી માંડીને બધાનો આભાર માનું છું.
શાળા વિશે શું કહેવા માંગો છો?
સારું તો સ્કૂલનું કલ્ચર એકદમ પરફેક્ટ છે છોકરાઓ માટે, પેરેન્ટ્સ માટે, બધાના માટે. અને છોકરાઓને જે સંસ્કાર મળે છે સ્કૂલમાંથી એ ખૂબ જ સરસ રીતે મળે છે.